છેલ્લા વર્ષ ઉંમર તારી બેબીની? જેટલે ડોક્ટરનું પૂરું થાય એટલે મારું ભીખાની માતાનું ચાલુ થાય. શું કીધું ડોક્ટરે? તારી બેબી પંદર દિવસથી વધારેમાં વધારે મહિનો, દોઢ ફેફસું ડેમેજ, એક આખું ડેમેજ અને એક અડધું ડેમેજ, બરોબર? આની કોઈ દવા નથી, બરોબર?
મામા.
એટલે ઘેર લઈ જા, જેટલું જીવ મહિનો જીવશે કે વધારેમાં વધારે, એથી વધારે નહીં જીવે. મારો બહુ સોફામાં ઊંઘી રહ્યો હતો, સાચું ને? સોફામાં મારો બહુ ઊંઘી રહ્યો હતો ના ભાઈ આવીને કે બુવાજી જય ચેહરમાં, જય ચેહર. હું ચેહર એવું બોલી, તારી બેબીનું દોઢ ફેફસું ફેલ છે, એમાં મારા જોડે આવ્યો છે, જ્યાં મરવા દો મારું ભીખા નારાયણની માતાનું વેણ છે. ચલો વરસ થયો? ચાર વરસ થયો. બોલીને બીજું બોલું તો મારું નામ માતા નહીં તો હું કળિયુગમાં પડિયતના મકવાણાની ચેહર નહીં. આજ સુધીનો રેકોર્ડ છે, જેને ખાલી મારો રવિવાર ભર્યો છે ને એનો રવિવાર મેં ફેલ નહીં જવા દીધો.